જય જલારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે 14 તારીખે ભાગવત સપ્તાહ જલારામ મંદિરમાં આપણે બેસાડવા નક્કી કર્યું છે પિતૃપક્ષમાં. અને ત્યારે ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ આવે છે, તો આ દિવસોમાં પિતૃને અને એના પાઠ હાથે આપણે બેસાડી અને પૂજા થાય તો ભાગવત કથા માધ્યમથી પિતૃને ઘણો ફાયદો થાય એવું શાસ્ત્રોમાં લખ્યું છે. અને જલારામ મંદિરમાં જ અમે કેમ નક્કી કર્યું, આ એક તમે સાંભળજો એ વાત અમારી છે કે જલારામ મંદિરમાં ડોંગરેજી મહારાજ 90માં આવ્યા હતા અને મંદિરમાં જ્યારે આવ્યા ત્યારે આ એક નવીનની વસ્તુ છે, ચમત્કાર છે, આ રિયાલિટી, અને આપણી પાસે એનો પ્રૂફ પણ છે. જ્યારે જલારામ બાપા મંદિરમાં આવ્યા એટલે ડોંગરેજી મહારાજ જલારામ બાપા મંદિરમાં આવ્યા ત્યારે એમને હાથ જોડીને જલારામ બાપાને પૈકે લાગ્યા અને જલારામ બાપા આમ સીધા હતા અને આંખનો ડોળો બિલકુલ ફરી ગયો, ડોંગરેજી મહારાજના તરફ થઈ ગયો. તો મૂર્તિ આપણે કહી હતી કે ભગવાન મૂર્તિમાં કે, પણ આ તો સંત છે, સંતમાંય પણ અગર ભગવાનની મૂર્તિમાં જો આંખમાં ચેન્જ થતું હોય તો આ એક નવીનની વાત નથી. તો ભગવાનમાં તો થાય જ. આજકાલ કોઈ માનવા તૈયાર નથી કે મૂર્તિમાં ભગવાન હોય, પણ અમે તો આ દાખલો રિયલ જોયો એનું પ્રૂફ છે. અને આજે એ અન્નક્ષેત્ર ચાલે છે 87થી અને આજ 37 યર્સ થઈ ગયા પૂરા. અને કોરોનામાં પણ બંધ નથી રહ્યું. આ એક મોટો મોટો ચમત્કાર. કોરોના આટલા દિવસ ચાલ્યું તોય અન્નક્ષેત્ર ચાલુ રહ્યું છે. અને આ જ્યાં અન્નક્ષેત્ર હોય ત્યાં ગંગા એમને જમના હોય, તો આ એક આપણી પાસે આ તમારે જોવા જેવું, તમે મંદિરમાં તમે મૂર્તિના દર્શન કરો અને મૂર્તિની અંદર તમે આંખ બરાબર ખુલ્લી રાખીને જલારામ બાપા સામે 5 મિનિટ તમે બરોબર જોવાનું, તમારા મનમાં પરિવર્તન આવશે. એટલે આ બધું જોયા પછી આપણે નક્કી થયું કે પિતૃપક્ષમાં આપણે આ કથા કરી અને અન્નક્ષેત્ર ચાલે છે બાળકોનું. આજ આખા દુનિયાભરમાં નાના બાળકોનું રામધૂન બોલાવીને જો અન્નક્ષેત્ર હોય ને તો આપણું એક જ અન્નક્ષેત્ર છે. અને અન્નદાન રૂપે છોકરાને આપણે આપતા નથી, પ્રસાદના રૂપમાં આપીએ છીએ. અને જે છોકરો આજે આપણી પાસે આવે છે, આજે 40 વર્ષ જેવું થઈ ગયું ને, તો એ છોકરાઓમાં પરિવર્તન, રામ નામથી શું પરિવર્તન આવ્યું, આખી એનામાં બોડીમાં ટ્યુનિંગ થઈ ગયું અને ખરાબ વસ્તુ નીકળીને સારી વસ્તુ આવી. અને એ લોકો નોનવેજ, દારૂ, આ તે બધું છોડી દીધેલું. આજે 1000થી 1500 કુટુંબ છે અહીંયા આગળ જે લોકો પ્રસાદ લે છે, એના ઘરમાં પરિવર્તન આવ્યું છે. આ મોટા મોટું પરિવર્તન. એટલે તમે લોકો આવો કથામાં અને 14 તારીખે સવારે બધાને રહેવાનું છે. અને આપણે સુલતાન બજાર આખાઈમાં આપણે શોભાયાત્રામાં દાંડિયા રસ લેવાના છે, તો વધારેમાં વધારે મહિલાઓ અને તમે લોકો પધારો બધાય. જય ગૌ માતા.
જય જલારામ.
ઘણી થોડી
ખોટી બડી
આપણી પાસે જે આ જે દોરો તમે જોશો ને, એટલે સીધે સીધો છે. અને અમે તમને ડોંગરી મહારાજનો ફોટો બતાવશું જલારામ બાપાનો, એટલે આખે આખી આંખ ફરી જાય. અને આ મેં નજરે જોયેલું, મણિભાઈ નજરે જોયેલું, અને અમને ખબર નહીં, ફોટોમાં આવી ગયેલું. ત્યારે અમને ડોંગરેજી મહારાજે કીધું, ભાઈ અમે જોયેલું ત્યારે તો મહારાજને તો ખબર નહીં ફોટો પાડ્યો, પણ અમને કહી દીધું કે તમારે આ જાહેર નહીં કરવાનું. ત્યારે આપણે જાહેર નથી કર્યું, એટલે કે આપણે કોઈને કીધું નથી.
ડોંગરેજી મહારાજની પરિસ્થિતિ ઓછી હતી.
હા, એટલે આ રિયલ વસ્તુ અમે જોઈ લેવાની. અને તમને પણ એમ થાય છે કે હું 5 મિનિટ બાપા સામે જોઉં તો તમને શું પરિવર્તન, એનું કારણ બતાવું તમને કે જે જગ્યાએ આવડું મોટું અન્નક્ષેત્ર ચાલતું હોય, રામધૂન બોલાતી હોય, નાના બાળકો તો કોઈ પણ મૂર્તિમાં ભગવાનનો પ્રવેશ થાય છે. આ પ્રૂફ છે, ભગવાનનો પ્રવેશ છે, જલારામ બાપાનો પ્રવેશ નથી. તમારે જલારામ બાપાને માનતા નહીં કરવાની, માનતા તો ભગવાનની જ થાય આપણે કુળદેવતાની. પણ આ રિયાલિટી છે કે ભગવાન એમાં આવે છે મૂર્તિમાં.
માધ્યમ.
જલારામ બાપા તો નથી આવતા ને, ભગવાન આવે છે. એટલે આ તમારે જોવા જેવું છે અહીંયા તમારે.
બોલો શ્રી જલારામ બાપા.
એટલે આ ચીજ જે શું છે બધાને જાણ નથી. હવે તમે વાત કરીને.
કોઈને ખબર નથી આ.